આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. રાજ્યના કાયદા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં ન્યાય પ્રણાલીને વધુ પારદર્શક બનાવવા માટે ગુજરાત વડી અદાલત બાદ તમામ જિલ્લા અદાલતોને પણ ટેકનોલોજીથી સુસજ્જ કરવામાં આવશે. કાયદા વિભાગ દ્વારા ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી ખાતે ગુજરાતના આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર્સ માટે ગાંધીનગર ખાતે આયોજિત તાલીમ કાર્યક્રમમાં શ્રી પટેલે આ મુજબ જણાવ્યું હતું. આ પ્રસંગે શ્રી પટેલના હસ્તે આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર્સને લેપટોપનું વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રી પટેલે જણાવ્યું કે આ તાલીમથી મદદનીશ સરકારી વકીલોને આ ત્રણ નવા ફોજદારી કાયદા અંગે વિગતવાર માહિતી મળશે, જેથી અદાલતમાં ઝડપથી કેસ કેવી રીતે ચાલે તે માટે તેઓ સજ્જ થઈ શકશે. પોરબંદર કોસ્ટગાર્ડના વિમાન મથકે આજે હેલિકોપ્ટર તૂટી પડતા ચાલક દળના ત્રણ સભ્યોના મૃત્યુ થયાના અહેવાલ છે. આજે સવારે 10:30 કલાકે કોસ્ટગાર્ડના એર એન્કલેવ પર ધ્રુવ હેલિકોપ્ટર લેન્ડિંગ દરમિયાન તૂટી પડ્યું છે. હેલિકોપ્ટર ક્રેશ થતાની સાથે જોરદાર વિસ્ફોટ થયો હતો. અગ્નિશમન વિભાગે આગ ઓલવવાની કામગીરી કરી હતી. વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. ભુજ સેવા સદન ખાતે રાજ્યના પ્રવાસન સચિવ રાજેન્દ્ર કુમારના અધ્યક્ષસ્થાને કચ્છના વિવિધ પ્રવાસન સ્થળોએ સ્વચ્છતા કામગીરીની સમીક્ષા અંગે બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર અમિત અરોરા અને પ્રાંત અધિકારીઓએ સફાઈની કામગીરી અંગે પ્રવાસન સચિવને વાકેફ કર્યા હતા. ધોરડો અને ધોળાવીરાને પ્લાસ્ટિક ફ્રી ઝોન જાહેર કર્યા બાદ પ્લાસ્ટિકનો કચરો ત્યાં રહે નહીં તે રીતે તેને એકઠો કરીને કોડીનાર મોકલવામાં આવી રહ્યો છે. વહીવટીતંત્રની આ પહેલને પ્રવાસન સચિવે બિરદાવી હતી. રોડ ટુ હેવન અને ધોરડો પ્લાસ્ટિક ફ્રી ઝોન કર્યા બાદ હવે માંડવીના દરિયા કિનારા સહિતના વિસ્તારને પણ પ્લાસ્ટિક ફ્રી ઝોન જાહેર કરવા માટે ત્વરિત પગલાં લેવામાં આવશે તેમ જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું. માંડવી બીચ, માતાના મઢ, લખપત ફોર્ટ, નારાયણ સરોવર, કોટેશ્વરમાં હાલમાં ચાલી રહેલી સફાઈ કામગીરીને વધુ આયોજનબદ્ધ કરીને આ પ્રવાસન સ્થળોને સ્વચ્છ બનાવાશે તેમ પ્રાંત અધિકારીઓએ જણાવ્યું હતું. કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના ભીમાસર રેલવે સ્ટેશન પાસે રેલવે ટ્રેકને ઓળંગી રહેલો પરિવાર ચાલતી ટ્રેનની અડફેટે આવી જતા ત્રણ જણના મોત થયા હતા. ભુજથી મુંબઈ જતી કચ્છ એક્સપ્રેસ ટ્રેનની હડફેટે આવી જતા ગંભીર ઇજાગ્રસ્ત પરિવારને રેલવે સ્ટાફ અને સ્થાનિક લોકોએ મદદ કરી હતી અને ગાંધીધામ પોલીસને જાણ પણ કરી હતી. પ્રધાનમંત્રી પોષણ યોજના અંતર્ગત સંચાલિત રસોઈયા અને મદદનીશની તાલુકા કક્ષાની ભુજની શાળા નંબર 10 ખાતે રસોઈ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં મધ્યાહન ભોજન સંચાલકો દ્વારા મિલેટ આધારિત પોષણયુક્ત વાનગીઓ રજૂ કરવામાં આવી હતી. આ સ્પર્ધામાં તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ ત્રણ વિજેતાઓને રોકડ પુરસ્કારથી સન્માનિત કરાયા હતા.
મુન્દ્રા તાલુકાના પ્રાગપર ખાતે ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર ખાતે પશુ, પક્ષી, પર્યાવરણ અને જળ અંગે 2 દિવસીય સંમેલન યોજાયું હતું. સંમેલનના પ્રથમ દિને વિવિધ મહાનુભાવોએ પર્યાવરણ બચાવ માટે કરવા લાયક કાર્યો તથા પોતાના અનુભવો વર્ણવ્યા હતા. કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા પર ભાર મૂકી જીવદયાની પ્રવૃત્તિઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. ગાયનું ઘી, ગૌમૂત્ર અને છાણના ઉપયોગથી થતા ફાયદાઓથી સૌને વિસ્તૃત રીતે અવગત કરાયા હતા. કચ્છમાં છેલ્લા 5 દિવસથી રાત્રે ઠંડી તો દિવસે હૂંફાળું વાતાવરણ અનુભવાઈ રહ્યું છે. આગામી સપ્તાહમાં જિલ્લામાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. દરમિયાન રાજ્યના સૌથી શીત મથક ગણાતા નલિયાનું લઘુત્તમ તાપમાન 7.8 ડિગ્રી, જ્યારે જિલ્લા મથક ભુજનું 13.8 ડિગ્રી અને કંડલાનું 16 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. ક્રિકેટ. સિડની ટેસ્ટમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને 6 વિકેટે હરાવીને 10 વર્ષ બાદ બોર્ડર ગાવસ્કર ટ્રોફી પર કબજો મેળવ્યો છે. જીત સાથે જ વિશ્વ ટેસ્ટ ચેમ્પિયનશીપની ફાઇનલમાં ઓસ્ટ્રેલિયાની ટીમ પહોંચી ગઈ છે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.